આગળ વાત કરીએ તો વિદેશમાં નોકરીના અભરખા જોજો મોંઘા ન પડે. પોરબંદરના વધુ 2 યુવકો સાથે લાખો રૂપિયાની ઠગાઈ આચરવામાં આવી છે. મલેશિયામાં નોકરીની લાલચે 2 યુવકો સાથે છેતરપિંડી થઈ. 1,70,000 રૂપિયા આપ્યા બાદ નોકરી ન મળતા મલેશિયા ફસાયા હતા. ત્યાં ગયા બાદ વધારે પૈસાની તેમણે માંગણી કરી હતી અને ભારે જહેમત બાદ આખરે આ યુવાનો ભારત પરત ફર્યા છે. પોલીસ ફરિયાદ ન લેતી હોવાનો આ યુવાનોએ આક્ષેપ કર્યો છે.
અમે અહીંયા કમ્પ્લેન લખાવી હતી, તો કમ્પ્લેનનો તો કોઈ રિસ્પોન્સ નહોતો જ આપતો. પહેલાં ડીએસપી સાહેબ પાસે ગયા, ડીએસપી સાહેબ પાસેથી કમ્પ્લેન ગઈ સ્ટેશન ચોકી, આપણે રેલવે સ્ટેશને. ત્યાંથી મેડમ હારે અમે બેઠા અને બધી વાતચીત થઈ. અશોકભાઈ જોડને બોલાવ્યો અને અશોકભાઈ જોડ હારે લગભગ અડધી કલાક અમારી વાતચીત હાલી અને એમાં રિસ્પોન્સ અશોકભાઈનો મેડમે કહી દીધું કે આમાં પૂરતો વાંક તો તમારો જ છે, બરોબર, તમારે જોઈ કે આ લોકોના પૈસા તમે આપી દો પરત, બરોબર. તો અશોકભાઈએ એક દિવસનો ટાઈમ માંગ્યો કે એક દિવસનો ટાઈમ આપવો હોય કે મેં જેના થ્રુ કરાવ્યું છે એને હું વાત કરી લઉં અને પૈસાની વાત કરી લઉં, કાલે એ કે પાછી કે તમને જવાબ દઈશ. તો બીજે દિવસે મેં એને ફોન કર્યો, એનો ફોન તો આવ્યો નહીં, તો મેં એને ફોન કર્યો તો અશોકભાઈ જોડવે એ રીતના વાત કરી કે તમને 10-10 હજાર રૂપિયા કે અમે આપી દઈશું, એનાથી આગળ કે તમને કઈ વસ્તુ નહીં મળે, કે તમારે જે કરવું એ કે કરી લ્યો.
કેટલા પૈસા ભર્યા છે તમારી પાસે?
અમે 1,70,000 ભર્યો છે અને મારી પોલીસને અને તંત્રને એ નિવેદન છે.
અહીંયા કાવેરીની બાજુમાં અશોકભાઈ જોડની ઓફિસ છે, એને અમે મુલાકાત લીધી તો અમને એને મલેશિયાની વેકેન્સી આપી. પેનાસોનિકની કંપની હતી, એમાં જમવાનું અમારી ઉપર હતું ને રહેવાનું એ લોકો આપતા હતા અને 55થી 50 હજાર પગાર હતો ને 2 વર્ષની પહેલાં વિઝાની વાત કરી હતી ને પછી 11 મહિનાનું કીધું ને 1,70,000 અમે ભર્યો છે ને ત્યાં અમે મલેશિયા પહોંચ્યા તો અમારી હારે ફ્રોડ થઈ ગયો છે. ઠાકુર નામનો વ્યક્તિ હતો, અમારી હારે આવું ફ્રોડ થઈ ગયો. એટલે અશોકભાઈને પછી અમે કીધું કે અમારી રિટર્ન ટિકિટ ને બધું કરાવી આપો, એટલે અશોકભાઈ અમારી રિટર્ન ટિકિટ કરાવી આપી ને.